નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી જનફરિયાદ ન્યૂઝ ચેનલમાં. આઠ માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. નારી એ તો સ્વયં એક શક્તિ છે. મિત્રો, તમામ જવાબદારીઓ સફળતાપૂર્વક નિભાવી દરેક ક્ષેત્રમાં પોતાની આગવી ઓળખ ઊભી કરનાર મહિલા શક્તિને સલામ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છાઓ. જે ઘરોમાં નારીની પૂજા થાય છે, નારીને સન્માન મળે છે, તે ઘરોમાં દેવતાઓનો સદાય વાસ રહેતો હોય છે. પરંતુ શું ખરેખર મિત્રો દેશમાં નારી સુરક્ષિત છે? મિત્રો, મહિલા દિવસ તો ત્યારે જ સાર્થક ગણાશે કે જ્યારે ખરેખર મહિલા સુરક્ષિત હોય. આજે આપણે જોઈએ છીએ કે પાંચ વર્ષની બાળકી હોય કે પચાસ વર્ષની મહિલા, જેટલી સલામત હોવી જોઈએ એટલી તો નથી જ. બસ મહિલા શોષણના પ્રકાર અને રીત બદલાઈ ગયા છે. આપણે અવારનવાર મીડિયામાં વાંચીએ છીએ, બાળકી યુવતીઓ સાથેના દુષ્કર્મના બનાવો બનતા રહે છે. દરેક બનાવ સમાજની બીકે બહાર નથી આવતા. દેશમાં કાયદા કાનૂનની શું દશા છે બધાને ખબર જ છે. ન્યાય મળે ત્યાં સુધી કેટલાય દસકા એમને એમ જતા રહે છે. જ્યારે એક મા પોતાની દીકરીને સ્કૂલ, કોલેજ, ઓફિસે મોકલે છે તો જ્યાં સુધી ઘરે ન આવે ત્યાં સુધી ચિંતા કરે છે. એક માની ચિંતા જ્યારે સંપૂર્ણપણે દૂર થશે ત્યારે ખરેખર મહિલા દિવસ સાર્થક ગણાશે. આમ જોઈએ તો મિત્રો, આજના સમયની મહિલા ખૂબ આગળ વધી ગઈ છે. છેલ્લા બે દાયકાથી તો દરેક ક્ષેત્રમાં તે અગ્રેસર જોવા મળે છે. વર્કિંગ પ્લેસ પર પણ તેમના આ દિવસ માટે સ્પેશિયલ બનાવવામાં આવે છે. જો કે સાથે મનમાં એવો પણ સવાલ ઊભો થાય છે કે શા માટે ફક્ત એક જ દિવસે મહિલાઓને માન આપવામાં આવે છે? દરેક ક્ષેત્રમાં ઝઝૂમતી અને ટોચના સ્થાને પહોંચેલી મહિલા પુરુષોની કેટ કેટલાય પ્રકારની હરકતોનો ભોગ બને છે. તેમાં પણ ન્યાય મેળવવા માટે તેમને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો શું ફક્ત આઠ માર્ચ સિવાયના દિવસોમાં તેમને માન કેમ આપી શકાતું નથી? ફક્ત નોકરી કરતી મહિલાઓ માટે જ આ દિવસને સ્પેશિયલ બનાવવો જોઈએ તેવું નથી. મિત્રો, ઘરમાં રહેતી ગૃહિણી પણ એક રીતે નોકરિયાત મહિલા જ કહેવાય. સાચા અર્થમાં વુમન્સ ડે તો ત્યારે જ ઉજવાશે કે જ્યારે મહિલાઓ પુરુષોના તમામ પ્રકારના અત્યાચારોમાંથી બચી જશે અને તેમનું જીવન નિશ્ચિત બની જીવી શકશે. નહીતર બાકી તો મનથી નહીં પણ મજબૂરીથી ઉજવાતા દિવસનો કોઈ અર્થ રહેતો નથી. સ્ત્રી સર્વશ્રેષ્ઠ છે. એનું સ્થાન પુરુષો કરતાં ક્યાંક ઉચ્ચ અને અનોખું છે. જગતમાં સર્જન કરવાની શક્તિ જો ઈશ્વર બાદ કોઈને મળી હોય તો એ સ્ત્રી છે. સ્ત્રી પુરુષને જન્મ આપે છે અને પુરુષનું જન્મથી મૃત્યુ સુધીનું સમગ્ર અસ્તિત્વ સ્ત્રીઓને આધારિત છે. મમતા, વાત્સલ્ય, સહનશીલતા, શક્તિ, ક્રોધ, લાગણી, સંવેદના બધાનો સમન્વય એટલે સ્ત્રી. સ્ત્રીનું જીવન નદી જેવું છે, જેમાં નદીને અવિરત વહેવાનું છે, રોકાવાનું નથી. જો દરેક વ્યક્તિ પોતાના સંસ્કારોનું સકારાત્મક પરિવર્તન કરી પોતાના જીવનને મૂલ્યનિષ્ઠ સમજે તેમજ ચરિત્રવાન બનાવે તો આપણે એક શ્રેષ્ઠ સમાજની સ્થાપના કરી શકીએ છીએ, જ્યાં આપણી માતાઓ, બહેનો, દીકરીઓ સલામત તેમજ નિર્ભયતાનો અનુભવ કરી શકશે.
દરેક મહિલાનું સન્માન કરો. માણસને આ નહીં ભૂલવું જોઈએ કે નારી દ્વારા જ જન્મ આપ્યા પછી તમે આ વિશ્વમાં અસ્તિત્વ મળ્યું છે અને અહીં સુધી પહોંચ્યા છો, તેનું અપમાન કરવું યોગ્ય નથી. ભારતીય સંસ્કૃતિમાં તો મહિલાને દેવી દુર્ગા અને લક્ષ્મીના રૂપ આપી સન્માન આપ્યું છે. કેટલાક લોકો કહે છે કે સ્ત્રીનું કોઈ ઘર નથી, પણ સત્ય એ છે કે સ્ત્રી વગરનું ઘર નથી. સ્ત્રી એટલે વાત્સલ્ય, સ્ત્રી એટલે માંગલ્ય, સ્ત્રી એટલે માતૃત્વ, સ્ત્રી એટલે કર્તવ્ય. વિશ્વ મહિલા દિવસની શુભકામનાઓ. જીવનના દરેક તબક્કે પોતાની ભૂમિકા યોગ્ય રીતે સાકાર કરનારી મા, બહેન, પત્ની અને દીકરીને મહિલા દિવસની શુભેચ્છા. આભાર મિત્રો. minaxi Raval, Gandhinagar, news of Gandhinagar Dainik Janfariyadnews.